આ છે બધું મરચીનું દોરું. બે જો એ હે મજા ચકલા તમને સ્લો મોશન કરીને બતાવું તમને. તો મિત્રો, અમારા જંગલનો નજારો તમને બહુ બતાવ્યો. આજ કંઈક નજારો બતાવો અમારા સીમાડાનો. તો વાંહે હાલી આવે છે અને સીમાડામાં જઈને તમને બતાવી કે અમારા હજી સીમાડામાં કેમ છે. કેમ કે વાવણી તો હવે ચાલુ થઈ ગઈ છે તમાકુની. મેં સા કાઢી નાખ્યા છે, કોક તમાકુ રોપી દીધી છે, મેં ખુદ તમાકુ રોપી દીધી છે અને બીજી વાત ક્યાં થઈ. એટલે અમારે વાવેતર થાય છે તમાકુનું, તમાકુ રોપાઈ જાય છે, પણ તો હજી આ વરસાદના કારણે કોક કોક ખેતરું રહી ગયા હતા. તે એ ખેડૂત ભાઈનો ફોન આવ્યો કે ભાઈ આવા દે ગાયું, કારણ કે ગાયું સાફ કરી નાખે ને ખડ, એટલે સાંજના મારવાનું છે લોટોવીટર, એટલે કે લોટરી મારવાની છે અને ખેતર સાફ કરીને કાલ સા કાઢીને તમાકુ રોપી દેવાની છે. દરું થઈ ગયું તૈયાર. તો હવે જવું એ ખેતરમાં અને તમને બતાવું કંઈક સીમાડાનો નજારો. તો જોયા રાખો. હાલો, સીમાડામાં તો આવી ગયા છીએ. આ ખેતર છે, પણ અમે માણસો રહ્યા છે લાલસુ. અમારી ગાયું તે લાલસુ છે, એટલે મોઢું નાખતી નથી, કારણ કે આગળ એક ખેતર છે એમાં જવું છે ભાઈ. હવે એ ખેતરમાં જઈને તમને નજારો બતાવી દઉં એટલે તમારો હરખ પૂરો થઈ જાય. બીજું હું બાકી કાંઈ આમાંય કિંમતીમ નથી જોવું હોય. જોવો, કંઈક કંઈક છે ડાંગરીનો નજારો. અને અમારી ગાયો આવા નાળિયા પર નાલી જાય એમ તો બહુ કાયદો છે, એટલે અમે હાલ કાંઈ હાલ્યા નથી એમાં. જો આ છે સીમાડો, ઓલા ખેતર ખાલી છે. આપણી આ ગાયું જાય છે સીધી ઓલા ખડ વાટે અહીંયા જવાનું છે. જો ખડ વાટે અહીંયા એ ખેતરમાં આપણે આવી જાય ખેતરમાં, જે કંઈ કંઈક ખડ વાટતા હતા ને કંઈક કંઈક મોટા મોટા સાટલા છે. તો હું આ લીમડા સાંઈ દઈને ઊભો રહું. પેલા સીમાડામાં તો આવું ઉઘાડ હોય એટલે મજા આવે. જંગલમાં તો કેવું કે ફૂંગા ઢળિયા ના તે બફારો બફારો મારે અને ભાદરવાનો તડકો છે. તો હમણાં જો આવી ગયો અલ્લા. આ કંઈક નજારો છે અમારા સીમાડાનો. અને આ ખેતરમાં ખડ અને આ ચકલા જો મજાના રમણ ચડ્યા જો. એ હે મજા ચકલા તમને સ્લો મોશન કરીને બતાવું, તમને મજા આવી જાય એવા છે હો. અને તડકો છે, મજા ભાદરવાની ગરમી લાગે એવું. અને આ ખેતર છે ને, હજી આ એક ખેતર બાકી છે. જુઓ, આયા પછી રજાઓ મળતી રહેશે હમણાં ખેતરોની. એટલે આમાં ખડ સારું જ છે, બંટ ને હામોન એવું આ ખેડાઈ ગયું છે. હવે આ બધું શું કે થઈ જવાનું આમાં તમાકુ ને મરચી. જો આમાં મરચીનું દરું છે અને ઓલપા તમાકુનું, તમને દરું બતાવી દઉં. હાલો, તો કોક અદાણ્યો માણા હોય એને વાંધો ન આવે ને, ખબર પડે કે કેવું કેવું દરું હોય એમ. તો અમારા ચંદુભાઈ જે આમાં મરચીનું દરું કર્યું છે, એમાં કોથળા ઢાંક્યા છે, કોથળા ઢાંક્યા વગરનું બતાવું. અને આમાં કર્યું છે તમાકુનું દરું, હજી બી ફૂક્યા છે, નાના નાનું ઝીણું ઝીણું ઉગ્યું એવું લાગશે તમને જુઓ. અને આમ ત્યાં જો ઝીણ ઝીણું ઉગ્યું છે, તમને બતાવું ઉગાવો. આ છે તમાકુનું દરું. અત્યારે તો રોપાનો ટાઈમ થઈ ગયો, તમાકુ થઈ ગયો હોય, પણ ઓલા વરસાદના લીધે બધું બગડી ગયું. જો આ મરચીનું જોઈ લો, આ છે બધું મરચીનું દરું. તો એ આ ખેતરોમાં અને ઓલા ખેતરોમાં અને એવી રીતે બધી રોપાય છે તમાકુ ને મરચીને એવું. એટલે અત્યારે શું ખેતરું સાફ કરવાના, એટલે અમને ગાયું લઈને બોલાયા છે. તમે આવી ગયા છીએ, હું સંજયભાઈ બેસી અને બીજા જે ઓલા ચકલા જ પ્રમાણે ચડ્યા. તો આ રીતના પોળ્યા છે, આ રીતના અમે સીમાડામાં આવ્યા છીએ. હાલો તો ઓલા ખેતરમાં જાય પછી ગાયું જેવી પોળે એ બતાવું. જો પાર્યો ને પાર્યો ને એમને રાગ આવી ગયો છે, કારણ કે જંગલમાં બહુ રમણે સીડી હતી, હવે થોડીક સીમાડામાં ચડાય. મને મારી ચકલાનું વ્યૂ ગમી ગયું. લે એટલે ચકલી કેમ આમ કરે હે ડેંગા? લે કોકને એમ તો ફિલ્ટર મેલ્યું. આજે હમણાં આમ જંગલમાંથી સીમાડામાં નીકળી ગયા હતા અને આમાં ધરાઈ રહ્યા છે ગાવડા, તો આઈને ઊભા થઈ ગયા છે. આપણી ભોડી ને જે કોઈ પોદળ ને એવા બધા. તો આપણે ઇન્ટરવ્યૂ લઈશું, પૂછપાછ કરીશું. ચમ એટલી બધી તૈયારી મોઢામાં ભરાઈને ઊભી છે હે પોદળ? ઘરે રે આ સાવવાનું કંટાળો આવે હવે. ચમ ભરાય મોઢા ખાઈ જા ને, કઈ કઈ કંટાળી જાય બોલો. તો એક સેલ્ફી લઈ લો તારે. અરે હે આમ કેવું મસ્ત લાગે હે. ફૂલ જવાનું ઊભો ઊભો હોવાનું હોય તો ખજા બધી હવે તું કરે. તો હાલો તાણે આપણો વ્લોગ આટલો તે. હવે શું અહીંયા જે આયા એની રસ્તે પાછા જવાના છીએ. તો આજ તમને મારા સીમાડાનો નજારો બનાવી દીધો, કેમ લાગ્યું કહેજો બધાય. અને ગુજરાતીમાં વ્લોગ બનાવું બધાને જામે છે ને કોમેન્ટમાં લખી નાખજો. પાછા કોમેન્ટમાં પાછા પાંચ જણા હિન્દી બનાવો હિન્દી બનાવો, પછી ઇધર જાતી અને ઉધર જાતી ચાલુ. આપણે તો વાટ જોઈ રહ્યા કોઈ કેટલી વાર. તો હાંજ પડે વળ્યું હવે ઘર હામ્યું. એ થઈ ગયું ડેલ જેવી ને અમે થઈ ગયા પીધેલા જેવા. આ ટાંગો આમ ભટકાય ને આ ટાંગો આમ ભટકાય, કારણ કે હવાના કોઈ ટિફિન લઈને ન આયા, ભૂખ્યા વળ વળે આટા મારી બોલો. એ.